શિરોધારા કરાવી લઈએ એટલે સ્ટ્રેસ જાય ભાઈગો,
હા, અને આમાં મોટા ભાગે સાઈડ ઇફેક્ટ કઈ નહીં કા?
કશું નહીં, સાઈડ ઇફેક્ટ કશું નહીં, સાઈડ ઇફેક્ટ નામે જીરો.
એમ ને?
નરકના દરવાજેથી કે સ્વર્ગના દરવાજેથી ગમે ત્યાંથી પાછા લાવીએ. એમાં એવું કહેવાય છે કે બ્રહ્મા સ્મૃત્વા આયુષો, તો બ્રહ્માજીએ લખેલું નથી, બ્રહ્માજીને પણ સ્મરણ થયું છે
હા હા, આમ ફાયદાકારક ને કા?
હા, ફાયદાકારક. અત્યારે તમે જોઈ શકો છો કે મારા મોઢામાં ખીલ છે પણ ઓછા થઈ ગયા છે.
એમ?
આ પચાસ સિત્તેર ટકા જેટલો ફેર મને પડી ગયો છે.
વાહ, હા, એમ
અને અત્યારના જમાનામાં બીજી દવાએથી આયુર્વેદિક દવા સારી પડે શરીર માટે.
સારી છે.
ગેસ થાય તો એ પ્રોબ્લેમ થાય, અહીંયા બધું મટી જાય.
થાય.
કે પહેલાં વીસ દિવસ કાંસ્ય થેરાપી બિલકુલ ફ્રી રાખેલી છે. પ્લસમાં પહેલાં વીસ દિવસ પંચકર્મ માટે જે પણ આવે એમના માટે વીસ ટકા છૂટ, અને પહેલાં વીસ દિવસ નિદાનની ફ્રી બિલકુલ મફત.
હા, રેડી કહેવાય.
આજે વૈધ યશ ફુલતરિયાના સાહેબની ત્યાંથી તેને આજે હોસ્પિટલ ચાલુ કરી છે, ભદ્ર આયુર્વેદિક હોસ્પિટલ. સમયના અંતરે ને સમયની માંગ છે કે હવે આયુર્વેદિક ઉપર આપણે જવું જ પડશે.
આજના જમાનાના સૌથી મોટા પ્રશ્ન બે છે રવિભાઈ, એક તો ઇન્ફર્ટિલિટી અને બીજું કેન્સર. તો મારા ગુરુજી છે ઉનામાં વેદ પાંચાભાઈ દમણીયા, એમને લગભગ અડધું મોરબી ઓળખતું હોય. એમણે મને એક જ આદેશ આપ્યો કે તારે મોરબીમાં જઈને કેન્સર અને વંધ્યત્વ ઉપર વધારે પડતું કામ કરવાનું છે.
આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. રોજબરોજ જીવનની અંદર અમુક શરીરની અંદર તકલીફો રેગ્યુલર થઈ ગઈ છે, જે દવાઓ લઈ લઈને આપણે થાક્યા છીએ પણ છતાંય એને કંઈ ફેર પડેલો નથી. તો નથી પડેલા ફેરને હવે આ પંચકર્મની ટ્રીટમેન્ટથી તમે જડમૂળથી ફેરફાર કરી શકશો. એની ટ્રીટમેન્ટ થવાની છે. આપણે રવાપર ચોકડી નહીં, ત્યાં જ ઓલું સ્વાગત કોમ્પ્લેક્સ જે નવું બને એ એની એક્ઝેક્ટ બાજુમાં જ વીવી કોમ્પ્લેક્સ આવેલું છે. એ વીવી કોમ્પ્લેક્સના થર્ડ ફ્લોર ઉપર જ અત્યારે હાલ આપણે ત્રીજા માળે ભદ્રા આયુર્વેદિક પંચકર્મ હોસ્પિટલમાં એન્ટર થઈ ગયા છીએ ને આજે તમે જો ભાઈબંધ ભાઈબંધ દોસ્તારો હગા વાલા ભાગી નવા નવા કપડાં પહેરીને ફુગા ફુગા અને આજ તો કંઈક હે ડોક્ટર સાહેબ શું કહેશો, પંચકર્મની કઈ કઈ ટ્રીટમેન્ટ આપણે ત્યાં થવાની, શું કાંઈ?
હવે ભદ્ર આયુર્વેદમાં પંચકર્મની પંચકર્મમાં પાંચ તો વમન, વિરેચન, બસ્તી, નસ્ય, રક્તમોક્ષણ, પ્લસમાં ઉપકર્મો જેવા કે અગ્નિકર્મ છે, વિદ્ધકર્મ છે, કાંસ્ય થેરાપી છે, જલોકા ઉચ્ચારણ છે, રક્તમોક્ષણ છે, એ બધી ટ્રીટમેન્ટ થશે.
હમ હમ હમ
એનાથી શરીરમાં શું થશે કે અમુક દોષો બગડતા હોય, વાત, પિત્ત ને કફ, ત્રણ દોષ આવે તો ખ્યાલ જ હશે.
હા
તો હમણાં શરદ ઋતુ આવશે, એનું ફોર એક્ઝામ્પલ નવરાત્રિ ચાલુ થશે, શરદ ઋતુ આવશે, એમાં જનરલી પિત્ત દોષ બગડતો હોય છે, તો એના માટે વિરેચન કરવું પડે.
હમ હમ હા હા ઓકે હા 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 ઓકે હા હા
પ્લસમાં કોઈ ગંભીર બીમારી હોય કે કોઈ ક્રિટિકલ કેરવાળા હોય, લંગ ફેલ છે, લીવર ફેલ છે, કેન્સરવાળા છે, તો એમને શું થાય છે કે એલોપેથીવાળા જ્યારે હાથ ઊંચા કરી દે છે ત્યારે અમે હાથ પકડીએ એમનો, બરોબર.
હમ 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 બરાબર. આ આપણો નિદાન કક્ષ છે ને?
આ નિદાન કક્ષ છે.
બરાબર,
પછી એમાં ને એમાં અગ્નિકર્મ કક્ષ છે.
ઓકે.
હા હા
અગ્નિકર્મથી શું થાય કે તમામ પ્રકારના દુખાવા કે કોઈ પણ પ્રકારના આમવાત છે, ગઠિયોવા છે, તો આ પ્રકારની સલાહકાર આવે તો એનાથી અમે અગ્નિકર્મ કરીએ.
હા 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 વાહ. હા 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 હા
એમાં એવું કહેવાય છે કે બ્રહ્મા સ્મૃત્વા આયુષો, તો બ્રહ્માજીએ લખેલું નથી, બ્રહ્માજીને પણ સ્મરણ થયું છે, બ્રહ્મા સ્મૃત્વા આયુષો.
એમ રેડી કહેવાય. આ બાજુની સાઈડ.
પછી આ ઔષધ કક્ષ,
હા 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 વાહ, અલગ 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 જેઠી મધ, પુષ્કર મૂળ.
અલગ અલગ બધા એ
વાહ. હા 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 હા
ચૂર્ણો બધા સૂકવેલા જાતે. પછી અહીંયા બધી આપણે ભસ્મ કહે ને મેટાલિક, જે એલોપેથીવાળા ના પાડે છે કે એમાં બધું લોઢું આવે, હોનું આવે ને એની આપે, પણ એ વસ્તુ એમને ખબર નથી કે આ અભરક છે, બરોબર?
હા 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 હમ હમ વાહ.
તો અભરકનું શોધન થાય, સો વાર એનું પુટ થાય. એટલે આ ખાલી આટલી બનાવી હોય ને તો આ બનાવતા એને સો દિવસ એટલે સાડા ત્રણ મહિના થાય. પછી આ પંચકર્મ કક્ષ એક છે.
આ પંચકર્મનો કક્ષ, બરાબર.
આ જગ્યાએ અભ્યંગ, સ્વેદન, જે માલિશ, શેક કહીએ, પ્લસમાં શિરોધારા તમે નામ સાંભળ્યું તો સ્ટ્રેસ રિલીફ કરવા માટે, તક્રધારા છે ડેન્ડ્રફ માટે, એ બધી વસ્તુ અહીંયા થાય.
હા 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 હમ રેડી કહેવાય.
પ્લસમાં પછી અહીંયા અભ્યંગ સ્વેદન પેટી છે, જે આપણે સ્ટીમ બાથ કહીએ આજના મોડર્ન મોડર્ન વે પ્રમાણે, બરોબર?
વાહ. હા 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 વાહ.
પણ આ વસ્તુ બહુ વર્ષો જૂની છે, એટલે કે આયુર્વેદ સાથે જ જન્મ થયેલો છે સ્વેદન પેટીનો.
ઓહો.
શિરોધારા કરાવી લઈએ એટલે સ્ટ્રેસ જાય ભાઈગો.
હા હા એમ.
પછી આ બસ્તી કક્ષ છે, ખાલી સ્પેશિયલ બસ્તી માટેનો જ, એટલે એનિમા થેરાપી અહીંયા સ્પેશિયલ એનિમા થેરાપી માટેનો જ કક્ષ બનાવેલો છે.
હા બરાબર. હા હા બરાબર. આ તો એ મોરબીમાં ટ્રેનમાં હાલે ઓલો આ બધું પગમાં કાંસ્ય થેરાપી બધું કા રેડી કહેવાય લ્યો.
જ્યાં અહીંયા કાંસ્ય થેરાપી રેડી,
અને આટલા બધા કક્ષો છે, અલગ અલગ વ્યવસ્થાઓ છે, એક સાથે કેટલા દર્દીઓ અલગ અલગ ટ્રીટમેન્ટ કે સારવાર લઈ શકે?
એક સાથે પાંચ વ્યક્ પાંચ દર્દીઓ એક સાથે ટ્રીટમેન્ટ લઈ શકે, પાંચ દર્દીઓ
ઓકે, એક સમજાઈ ગયું. એક સાથે પાંચ દર્દીઓની અલગ અલગ ટ્રીટમેન્ટ આવે એવી વ્યવસ્થા આપણે ત્યાં છે.
અલગ અલગ ટ્રીટમેન્ટ લઈ શકે, વ્યવસ્થા છે.
નોર્મલી આપણે ટાઈમિંગ કેવી રીતે રહેવાનો છે અહીંયા કોઈ પણ આવે?
ટાઈમિંગ સવારના આઠથી સાંજના આઠ, પણ છતાંય જો ટાઈમિંગમાં ટાઈમિંગ તો વેરિયેબલ છે, જ્યારે પણ અહીંયા હાજર જ છીએ.
સમજાઈ ગયું. તો એ સારવાર માટે પણ આપ આપની અનુકૂળતાએ જ્યારે પણ આપણને લાગે, આ તો લગભગ રેગ્યુલર કરાવે તો કંઈ એની નુકસાન નથી એટલે કરાવીએ કાકા.
હા, કંઈ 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 નુકસાન કંઈ નુકસાની નથી.
હા એમ, એટલે આ પૂર પેલાય પાર તમે બાંધી
પૂર પહેલાં પાળ બાંધવું પડે. પ્લસમાં પહેલાં વીસ દિવસ પંચકર્મ માટે જે પણ આવે એમના માટે વીસ ટકા છૂટ, અને પહેલાં વીસ દિવસ નિદાનની ફ્રી, બિલકુલ મફત, નિદાન બિલકુલ મફત.
હા રેડી કહેવાય. તો ટૂંકમાં પેલા વીસ દીમાં જ આવી જાવ તમે સમજ્યા, ટૂંકીન ટચ વાત, એટલે બધી રીતે તમને ફાયદો થઈ જાય.
પહેલાં વીસ દિવસ
અને ઓલા તરિયા ગહ વાળા શોખીનો તો આવી જ જશે, એટલે એ તો હવે ફ્રીમાં હવે મજા જ લેશે, સમજ્યા.
એ તો આવી જ જશે.
એટલે આપની અનુકૂળતાએ ચોક્કસ એક વખત મુલાકાત લેજો. રવાપર ચોકડી, જીજે ફાઈવ ફેશન છે એની એક્ઝેક્ટ સામે ઓલું વીવી કોમ્પ્લેક્સ આવેલું છે, એના થર્ડ ફ્લોર ઉપર ભદ્ર આયુર્વેદિક પંચકર્મ હોસ્પિટલમાં. Thank you so much અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram ઉપર, અને હું હતો તમારી સાથે ravi barasara.